શ્રી સત્યનારાયણ કથા અધ્યાય પાંચમો, તુંગધ્વજ રાજાની કથા. સૂત કહે છે, હે મુનિશ્રેષ્ઠજી, શ્રી સત્યદેવ વિશે એવી બીજી પણ એક કથા કહું છું તે સાંભળો. પૂર્વે તુંગધ્વજ નામનો રાજા પ્રજાનું પાલન કરવાને તત્પર રહેતો હતો. એ રાજાએ શ્રી સત્યદેવનો પ્રસાદ છાંડ્યો, આ દોષથી ઘણો જ દુઃખ પામ્યો. એક દિવસ તે રાજા હરણનો શિકાર કરવા વનમાં જઈ ઘણા પશુને મારી એક વડના ઝાડ નજીક આવ્યો અને શ્રી સત્યદેવનું પૂજન થતું તે તેણે જોયું. આ પૂજન ગોપગણ એટલે કે ગોવાળિયાઓ પોતાના ભાઈબંધો સાથે ભક્તિ કરતા હતા. તે જોઈને પણ રાજા તેમની પાસે ગયો નહીં, તેમ દૂરથી તેણે નમ્રતાથી નમસ્કાર કર્યા નહીં. તો પણ એ ગોપગણો પૂજા કર્યા પછી પ્રસાદ રાજાની પાસે મૂક્યો. પ્રસાદ મૂકીને બધા પાછા આવ્યા અને પ્રસાદ ખાઈ પરમ આનંદમાં રહ્યા. આ બાજુ રાજાએ પ્રસાદ ન લેતા ત્યાં જ રહેવા દીધેલો. એ કારણથી એ ઘણું દુઃખ પામ્યો અને તેના સો પુત્ર મરી ગયા. ધન ધાન્ય આદિ જે કાંઈ હતું તે બધું જતું રહ્યું. ત્યારે રાજાને મનમાં વિચાર ઉત્પન્ન થયો, મારું આ સર્વ શ્રી સત્યદેવે જ નિશ્ચય હરણ કર્યું હશે. તે માટે હવે જ્યાં શ્રી સત્યદેવનું પૂજન થતું હશે ત્યાં હું જઈશ. એવું મનમાં લાવીને રાજા ગોપગણ પાસે આવ્યા અને ભક્તિ અને શ્રદ્ધાથી ગોપગણ સાથે શ્રી સત્યદેવનું પૂજન કરવા લાગ્યા. તે પછી શ્રી સત્યદેવના પ્રસાદથી તે રાજા ધનવાન તથા પુત્રવાન થયો અને તે રાજા મનુષ્યલોકમાં સર્વસુખ ભોગવી અંતે સત્યલોક ગયો. આવું ઘણું દુર્લભ શ્રી સત્યનારાયણનું વ્રત જે કોઈ ભક્તિભાવપૂર્વક સાંભળે, કોઈ અંગીકાર કરે, તેને ફળ આપનાર શ્રી સત્યદેવ સમર્થ છે. શ્રી સત્યનારાયણ ભગવાનના પ્રસાદથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. દરિદ્ર હોય તેને ધન મળે છે. બંદીખાનેથી પડ્યો હોય તે બંધનમાંથી મુક્ત થાય છે. જેને ભય પ્રાપ્ત થયો હોય તે ભય થકી મુક્ત થાય છે, એમાં કોઈ પણ સંદેહ નથી. શ્રી સત્યદેવનું વ્રત કરનાર માણસ આ લોકના વિશે સર્વે સુખ ભોગવી અંતે સત્યપુર એટલે કે વૈકુંઠમાં જાય છે. સૂતજી કહે છે, બ્રાહ્મણોને શ્રી સત્યનારાયણનું વ્રત કહ્યું અને આ વ્રત કરવાથી બધા દુઃખોથી માણસ છૂટી જાય છે. ખાસ કરીને ઘોર કલયુગમાં સત્યનારાયણની પૂજા ફળ આપનારી છે. કેટલાક તેમને કાલ કહે છે અને કેટલાક સત્ય ઈશ્વર કહે છે. કોઈ સત્યનારાયણ કહે છે, કોઈ સત્યદેવ કહે છે. એ જ પ્રભુ અનેક જાતના રૂપો ધરી બધાને મનવાંછિત ફળ આપે છે. ઘોર કળિયુગમાં તો એ સત્યનારાયણ વ્રત સ્વરૂપે જ સદા રહેશે. ભગવાન વિષ્ણુએ બધાના મનોરથ પૂરા કરવા આ રૂપ ધારણ કર્યું છે. હે મુનીશ્વરો, જે આ કથાનો નિત્ય પાઠ શ્રવણ કરે છે તેના સત્યની કૃપાથી બધા પાપો નાશ પામે છે. હે મુનીશ્વરો, હવે હું જેમણે પૂર્વે સત્યનારાયણનું વ્રત કર્યું તેમનો પુનર્જન્મ ક્યાં ક્યાં થયો તે તમને કહું છું. મહાબુદ્ધિશાળી શતાનંદ નામનો બ્રાહ્મણ સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં સુદામા નામનો બ્રાહ્મણ થયો. તે જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરીને મોક્ષ પામ્યો.
લાકડાના ભારાવાળો ભીલ સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહરાજા નામનો રાજા થયો. તે શ્રી રામ ભગવાનની સેવા કરીને મોક્ષ પામ્યો. ઉલ્કામુખ નામનો રાજા સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો. તે જન્મમાં તે શ્રી રંગનાથ ભગવાનની પૂજા કરી તેથી વૈકુંઠમાં ગયો. ધર્મિષ્ઠ અને સત્યનિશ્ચય સાધુ નામના વાણિયાએ સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં મયુરધ્વજ નામનો રાજા થયો. એ રાજા પાસે ભગવાને અડધું શરીર માગ્યું અને પોતાનું અડધું શરીર કરવત વડે વેરાવી ભગવાનને આપ્યું હતું અને મોક્ષને પામ્યો હતો. તુંગધ્વજ રાજાએ પહેલા સત્યનારાયણનું વ્રત કર્યું હોવાથી બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયો. તેણે પોતાની પ્રજાને સુખ આપી ભગવાનની ભક્તિ કરી અને વૈકુંઠમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથા પંચમોધ્યાય સંપૂર્ણ. દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલ ગોપાલની જય, લક્ષ્મી નારાયણ ભગવાનની જય, જય સત્યનારાયણ ભગવાન.